તો ગુડ મોર્નિંગ, જય લીરભાઈ, જય સોનબાઈ. આ હીટર હે, આ ચાર્જિંગ હે, સુવિધા પુષ્કળ હે આપણી સ્ટેજ નેટ. અને આ બે જણા ઠરવા બીજે હુતા હતા. હું તો એક જ ઓઠે ને હુતો તો હવાર થઈ ગયું. કાનો જો પૂગે વહેણું લેન લબાસો કરિયાવર. કાનો કાલે દાઢીમાં છેતરાઈને આવ્યો છે, ગોટો લાગે હવે ન કાના? હે કાના, એ આજ નહીં બોલે કાનો. હાલો કાના,
બોલો બોલો.
આ દાઢીમાં છેતરાઈને આવ્યો અહીં.
ના ના,
બરડા નો હાવજ
આ તમારે
કરતા
ના નો કરાય કાકા, સોંપતા હે.
કરતા એક પર હું વિડીયો નાખ દઉં એટલે વિડીયો હે જ બાર બરાબર તો કર.
હા, નો કરાય.
એ એક ફર એક ફર ભાવ કામ ખા કર ની એક ફરે.
નીરાજી પછી અટાણ નો નીકળે સુર થાય. નો નીકળે પણ કોઈ
હાલ ખવડાવ દે, હાલ તો.
અટાણ નહીં, પછી નીકળે.
અમારા સિવાય કોઈ ને
રામલી ઓલા કામ મૂક્યો તો
અને નાવા જઈએ હે. હાલે હાલ ભાઈ, સાવી લે લે સાવી. નાઈ ને આવ્યા તા અહીંયા નાસ્તો લેવા. ની નાસ્તો હાથમાં લઈ લીધો, મોડું થાય. હાલો જવા દ્યો.
પછી આમ કેટલીક વાર જોઈ પછી.
સવારી ઉપડી ખાવા. આ કાનો બધે મોયરે જ હોય. હવે બે ત્રણ જણા એડ થયા દેવોન. આ પીરા કલર નો કોણ હે? અહીં જોતા ભાઈ, પીરા કલર વાળા બાપુ હે. અમી જા એ આગળી જરાક અવરું થા. કાલે મેં જ્યાં ટ્રેક્ટર આપ્યું ને હું જ અટવા એટલા જ મોકા એમ જોહે. સપ્તાહ ચાલુ થઈ ગઈ.
આપણે તો શાસ્ત્ર અને પુરાણ વાંચવાની પણ પ્રભુ જરૂર નથી. દેવાયત પંડિતની વાણી તમે સાંભળી લ્યો કે કળિયુગ આવશે ત્યારે શું થશે. દેવાયત પંડિત બોલી ગયા કે જ્યારે કળિયુગ આવશે ત્યારે માણસ વાયુ વેગે વાતો કરશે. હવે જ્યારે બોલ્યા હશે ત્યારે કોઈ માન્યું હશે કે વાયુ વેગે વાતો કેમ કરવી?
અત્યારે મોબાઈલો આવી ગયા ને, એ વાયુ વેગે જ વાતો થાય. જ્યારે કળિયુગ આવશે ત્યારે વાણી અને પાણી આ બંને વસ્તુ પૈસે વેચાશે. અત્યારે થાય કે નથી થતું? કળિયુગના લક્ષણો છે. વાણી અને પાણી બંને વેચાશે. જ્યારે કળિયુગ આવશે ત્યારે લોકો ધર્મના નામનો ઢોંગ વધી જશે, પણ સાચા ધાર્મિક લોકો બહુ ઓછા હશે.
હાલો સપ્તાહમાંથી પરવારે કા કાના? હે સપ્તાહ પૂરી આજ નથી.
આજનો દિવસ પૂરો.
એ કાલે આવી જાવ પાછા.
તારી તો મૂસું કાપે જ નાખાવી જો આગળ. અદા
તો અટાણે આમ નવો ધંધો લઈને આવે કા
કાં ધંધો એ તો હે જ પહેલેથી જ.
કા વ્લોગ નો તારો
નવો કાં લીધો?
હમણાં નવું નવું કર્યું ને તો મરી ગયા તે કદી કરી લીધું.
ના રે ના, જૂનું હે. આ કાં ટેટા અંદર આવ્યા કાનાણી
અસલ ના લાગે એટલે લાગે રૂપારામાં.
કંધારી નો લાગે.
આ બંધ કર દે.
આ કાનો
એ ના ના તું પૂછ્યા વગર કઈ કરજે માં. આ કાનાણી બંધ કરી દીધું.
આ કાનો એ સુધીર, આ કાનો એને લીધો
આ કાના, આ એક કાનો, ઓલો હવે જાય બીજો કાનો.
બીજો કાનો, તો બે કઈ કામ ના રહે.
તું કાના
આણી એક ની બેરકા બે બે આવ્યા. હા દેવો
દેવ આવ, દેવ આવ.
હા હા દેવ બરકો તો ઓલા ભાઈ ને
બરક્યો તો અર્જુન
તો આવ્યા ખાવા જ બરોબર. જ્યાં અમારી આખી કંપની હે. આમાં અડધી કાનાભાઈની કંપની હે, અડધી ભરતભાઈની કંપની હે. આ કાના નહીં, આ કાના ખાય તો જો કોઈ કોઈ સાંભળું નથી જોતા. કોઈ રહ્યા હતી. હા સોર તો નહીં આવ્યો.
ને દેવલા કઈ યાર
સર્વિસ ટાઈમ.
એક તો હાથ હવે તોડે લીધો.
પકડમાં યાર તું મારાય નહીં યાર, તું કઈ આઈ કરે રાવા દે પણ દેવા વાણા જેવો થા નો મરાય કઈ નો કરાય છોકરાની.
ઓય જા બનાવે તું.
હા તું કાર ને ફાંકી બનાવવા મોકલ્યો. આ તું તું ફોનમાં વાતો કર. હે હે પકડ, આલે ફોન પકડ.
ઓય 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 જા ઓય, મારો હાથ હાથ તોડે લીધો નવો.
ફોન હાલો હાલો. એ પા પગ હે, તારો હાથ થોડો હે.
અરે પણ પગ હે ઈનો પગ પગ.
એ કે મારો હાથ તોડી લીધો ભાઈ, એ તો તારો પગ હે. એ
અરે તી કઈ હાથ લઈ લીધો? અરે તો હેઠો નતો તારું, તું તો આનિયા નાનિયા જ રે,
ઓય જા ઓય જા, ગાડી ચાલુ થઈ જાય, બટન દબાઈ જાય છે. ઓય જા દેવા વાળા જીવો તો.
કઈ વાંધો નહીં. બે જણા આવ્યા મફતમાં.
દુખી હાથના. એ આ પ્રોગ્રામ પૂરો થઈ ગયો, ફાર ફેર કરવાનો.
સ્ટેન્ડ ફાકલીને સાઈડમાં કાંઈક મૂકી દે, કોઈ નડે નહીં ને.
આ મુસારી એક તો ઉપાડો લીધો. કામ હે ભાઈ તારે? તું ભાઈ ઘેર જા ને, ઘર હે તમારે?
નેટ કાઢે મૂક્યો.
આ આણી કાઢે મૂક્યો કાના. હે કામ કઈક બોલવાનો હતો તું. હા કાના, ઓ કાના, ઓ કાના કેસવાલા, ના નાસ્તો કરવા જાવું ને કાના? વેલા પરવારે ગયા જાવું ને? આ દિનિયો, ઈ દિનિયો કેવો લાઈટી વાળો દિનિયો.
દિનિયો દિનિયો ડોન.
આ અજય, આ અજય, આ અમાનત, આ અજય કિન્યો આર્યો. આમાં પાછું હુતું કરવું પડે ને, જ્યાં હુતું કરે કઈ ફેર ન રહેવો જોઈએ. હુતું ઈ કોપી પેસ્ટ જ કરવાનું.
એક નંબર કર દે, એક નંબર, એકડો એકડો.
કેવું એકડો કરવો કઈ? અરે અશોકભાઈ, કાં તમે વગાડ્યું ભાઈ?
કાં વગાડ્યું અમને નથી ખબર.
અલી સારું વગાડ્યું, ઈ બહુ સારું વગાડ્યું કઈ. એવા અમે વધ્યા આમાં આ એક વિડિયા વાળાને કઈ હક ને દાડા નાડા ભાઈ હુવે જાવ ને.
હજી અમે છે હો,
આ ઓહો હો,
હજી અમે છે, અમે ભાઈ
આ વિજયભાઈ ને ભાઈ કિશોરભાઈ, કામ તમે ગાયું?
મજા આવે. આણીએ ઢોલક વગાડી ભાઈ, ચોવીસ કલાક વગાડ.
ઓ એ કાલે, આજ નહીં.
કાલે કાલે આજ નહીં, આજ તો ભૂલે ગયો. નીંદરમાં હતો ચોવીસ કલાક નો ઉજાગરામાં ભૂલે ગયો.
હાલો તો કામ હકીકત હે
હકીકત ના કાનો હે અટાણે.
કાનો? હા કાનો,
કાના તારું કામ
આ એક કાના ને કે ને બીજો કાનો જવાબ દે ભાઈ. કાના તારું કામ ગમ્યું હો મને ખરેખર. હા આ તોડ નાખ્યું આણીએ. હજે તો એક દિન જ થયો તો જો હમો કરી નાખ્યું,
હાલે ખીલી મારવી. ના ના કઈ નથી કરવું.
એ તોડે નાખ્યું જો કપડાઈ ગયો આમાં.
કાં તોડે? ક્યાં ફેંકું ભાઈ? સુર તૂટે કે ફૂલ ના તૂટે? હાલો હાલો ભાઈ,
ફૂલાય તૂટે, ફૂલ નો તૂટે. અહીં જો આ દોરો માર્યો એ તૂટે. આ દોરો માર્યો એ.
દોરો માર્યો જ નહીં. જોઈ મેં કઈ ગાઈડ દેખાય?
હા એ મારેલી જ છે.
તાર તાળું મારવું આ ઘર ધણે આવે પણ તાળું મારવાનું.
હાલો અશોકભાઈ, કાલે વેલા.
નીકળવું કે હોટિયું લે અહીં કે? એ તાળું ન મારતા, અમારે જવાનું હોય. આ દીનિયા તો ઉપાડે લીધા હોય. હાલે નીકળ નીકળ નીકળ. આ મારા ગાદલા ને સોરે ઓઢવાના નો જો સીઆરપી કૂતરું ક્યાં આવ્યું? આ કાના તારે આ હું ને?
ઓહો, વાથી.
આથી વખત અણુ ગોમનન ગાય.
આગળ ઓલાને કરી દીજે તમારે ઓલા આડવી.
હાલે આ મૂકે, એ તું જાતા ગાડી મૂકે જાણે એટલે બાજુ.
આ જાવ દે નીકળ.
ઓ હા કાનો
અહીં આવ્યો કયું નતો, હું કહું ન બોલું ન બોલું.
ખોલ દુનિયા આવે.
આ જાવ દે.
કાનો ઉપડ્યો,
કાનો ટાણ ઉપડ્યો હે.
કાનો ઉપડ્યો.
હે ટ્રેન બોલા.
કાનાનું કઈ થાય આપણે?
ઘર આવે તે.
એ તે તો નીકળેગા ખાવા, નાસ્તો કરવા નાસ્તો કરવા કઈ કન ભાઈ.
હા
પીસી હોતા નીકળેગા, પીસી છે તે બ્રશ પીસી જી કયો કોલગેટ ને કોલગેટ આઈસરમાં પડ્યું નો.
સામે ત્યાં ફેરે.
વિરલ મેરા જતા હતા ત્યાં તો ન મેળવ્યો કે ના એ પછી
આવામાં નાખવાનું.
ગાડીઓ.
આમાં હા તારે આવું ઓરવાય એ ઈ નો થાય, ઓરવાય ઓરવાય.
હાલતા ખરી
એ
હા માને ના ગાડીઓ.
સાહેબ.
કાં જોવો એમાં?
એની મારે આઈડી લીધી.
હા આ કોઈ કોઈ હારા માણસની આઈડી લેવાય ને તારે.
કોઈની ની નાની આઈડી લીધી.
આની આઈડી નું કામ કરવું તારે? લાય મારી આઈડી આપા જો, લાય
ના ના, એ કોકને નાખી દઈએ રોગે બોગે જાય.
હા, છોકરીઓને નાખી દઈએ કોકની.
મારી જ છે કોકની ને. અરે મારી જ આઈડી છે.
હું નાખી બ્લોકમાં બીજું ગામ.
તમે આપણે બ્લોક કરતા
લે આ લે લે,
બધું આવે ના.
પાણી નાખી દે, કી નખાય.
ના ના, એ હું પાછી કોઈ દી ખોલે નહીં દા.
આને નાખતા ટ્રાય કરતા એને.
આ ટ્રાય કરતા એની કે કી બ્લોકમાં કે.
યાદ છે ને એની.
હા એ ભાઈ બ્લોકમાં જ.
હા નાખ ગઈ, બ્લોક બ્લોક મારી જાય.
એની મને મેસેજ વાંચી.
આ બ્લોક
હા એ બ્લોક. વાહ સાબાશ, મરદ ને ફાડી હો.
હાલે લે આઈડી દેન કાંથી કમાણો એ ખોલતો નહીં. આ હું કીધું માર્કેટિંગ ચાલુ કર્યું કે ના?
એની જ મેં કીધું પૈસે નહીં.
ખોલ નાખ ને પાછી.
તું તું ગેમ કરો હો. હાલ દે હાલ હાલે અડધો ભાગ પાડ. જો એક ભાઈ, આ હું, કાનાભાઈ કાનાભાઈ એડ થઈ ગયા છું આમાં. આ એક ચાર્જર નીકળે ગયું મારું.
હાલો ભાઈ, હવે હોઈ જઈએ.
હોય જાય અને મળીએ કાલુના વિડીયોમાં. કે નહીં કાનભાઈ?
હા, કાલોના વિડીયોમાં સવારમાં ફ્રેશ થઈને મળીએ.
બધાની જય લીરભાઈ, જય સોનબાઈ, બાય બાય.